દુબઈ દુર્ઘટનામાં શહીદ થયેલા તેજસ પાયલટ વિંગ કમાન્ડર નમન સ્યાલના પાર્થિવ દેહને સંપૂર્ણ સૈન્ય સન્માન સાથે સ્વદેશ લાવવામાં આવ્યો. દુબઈ એરશો 2025 દરમિયાન ભારતીય વાયુસેનાના તેજસ લડાકુ વિમાનની દુર્ઘટનામાં વીરગતિ પામેલા વિંગ કમાન્ડર નમન સ્યાલના પાર્થિવ દેહને સંપૂર્ણ સન્માન સાથે ભારત પરત લાવવામાં આવ્યો છે. ભારતીય વાયુસેનાના એક વિશેષ વિમાન દ્વારા આ જાબાજ પાયલટના નશ્વર દેહને યુએઈથી સ્વદેશ લાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ દુઃખદ ઘટના બાદ સમગ્ર દેશમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે અને માતૃભૂમિના આ વીર સપૂતને આખરી સલામી આપવા માટે ઉચ્ચ અધિકારીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ પૂર્વે સંયુક્ત આરબ અમીરાતમાં આયોજિત એક ભાવવાહી સમારોહમાં વિંગ કમાન્ડર સ્યાલને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. યુએઈ ખાતેના ભારતીય રાજદૂત ડોક્ટર દીપક મિત્તલ અને કોન્સ્યુલ જનરલ સતીશ શિવને તિરંગામાં લપેટાયેલા પાર્થિવ દેહ પર પુષ્પચક્ર અર્પણ કરી શ્રદ્ધાસુમન પાઠવ્યા હતા. બંને દેશો વચ્ચેના મૈત્રીપૂર્ણ સંબંધો અને સૈન્ય સન્માનના પ્રતીક રૂપે ઇમારતી સંરક્ષણ દળો દ્વારા ભારતીય પાયલટને ગાર્ડ ઓફ ઓનર આપી વિશેષ સન્માન પ્રદાન કરવામાં આવ્યું હતું. મૂળ હિમાચલ પ્રદેશના કાંગડાના વતની 37 વર્ષીય વિંગ કમાન્ડર નમન સ્યાલ એક અત્યંત કુશળ અને અનુભવી પાયલટ હતા. ભારતીય વાયુસેનાએ આ ઘટના પર ઊંડા શોકની લાગણી વ્યક્ત કરતા જણાવ્યું છે કે દેશે એક સમર્પિત અને બહાદુર યોદ્ધા ગુમાવ્યો છે. શુક્રવારે દુબઈમાં એરોબેટિક પ્રદર્શન દરમિયાન બનેલી આ દુર્ઘટનાના ચોક્કસ કારણો જાણવા માટે કોર્ટ ઓફ ઇન્ક્વાયરીના આદેશ આપવામાં આવ્યા છે. શહીદના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરતા વાયુસેનાએ તેમની બહાદુરી અને સમર્પણને બિરદાવ્યું છે.